જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
તો પાણી ના આવ્યું તે મારે પાણી ભરવા જવું પડ્યું. ડોશી હું કીધું તું કે ડોશી પાણી ભરતા હો કે ના, મને તો વાતું ચડ્યું હો. જો કે આ ડોશીનો રાજા આયો હી. થાક લાગ્યો થાક.
હા શંભુજી, શું કહો, શું લઈને જો
હા જેઠુભા, આ પાણી હતું.
પાણી?
ઓવા, આજ તો પાણી આવ્યું હા, બોર બગડે નહીં ગોમ.
એ સાચી વાત, પણ તમારો વારો ચોથી આવી ગયો પાણી ભરવાનો.
એટલે જેઠુભા ડોશી પાણી કમ ભરે હ, અમને કે મેલતા હો ઘેર, એટલે મેલવા આવ્યો હું.
એવું એવું અને
ઓહો, ના કે પેલી લાઈટ જતી રે ભાઈ, અંદર પણ બોલે છે એટલે આવ્યો હતો.
ઓહો, તાકાત લાગે હાથમાં જબર ઉપર લાગે.
તાન આ તાકાત તો હોય જ ને, રોટલા ખાઈએ હે આપણે તો, શીશરી ખાઈને દાડા કાઢીએ હે.
સાચી શંભુજી, પણ આવી તો વચ્ચે ના મેલાય. આ કોક ટ્રેક્ટર બેક્ટર આવે, કોકનું બાઇક આવે, કોકની ના હોત તો ગાડી આવે, તો અડફેટમાં લે તો પાણી પાણી ઢોળી નાખે તમારું.
એટલે
લાયેલી લાયેલું હોય પાણી શું જાય, વેસ્ટ થઈ જાય તમારે.
હા તો ઢોળવા તો લાયો હું, આ તો ઘેર જ લઈ જવાનું હો કા.
સાચી વાત, પણ લઈ જતી.
અરે લઈ જાઉં, લઈ જાઉં.
હા અલ્યા હા, એટલે કે ઉપાડી જો એમ કહું.
કોઈ થોડું પડી મેળ્યો કોઈ, એટલે ઉપાડું હું. તમે મોડું થતું છે જો.
ના ના, મારે તો માવું થાય, પણ પાણી પાણી ના ઢોળતા શંભુજી, કોઈક છોકરું બોકરું લપસાવે ને તો તમારામાં આવશે.
એટલે જેઠુભા ઢોળવા નહીં લાવ્યો કોઈ, ઘેર પાણી પીવા લાવ્યો હું.
હા તો હું એમ જ કહું, ઘેર પાણી પીવા જ લાયા, પણ ઢોળતા નહીં હોય પાણી.
હા નહીં ઢોળું
હા તો લઈ જાઓ.
તો શું કરવાનું? એક તો ઉપાડે તો નહીં, જો ઈવન હાવમાં ઉપાડે ને તો કે ઉપાડતા નહીં, શું કરવાનું? આબરૂ જાય. હા જેઠુભા મોડું તો હા, તમારે પીવા જવું છે મને ખબર હે.
હા ના ના શંભુજી, હું તો વહેલા વહેલા જઈને આવ્યો હું, એક થેલી ગુજામાં લાવ્યો હું.
એવું?
તાપરે તો આખો દાડો નવરા જ હોય.
હા, એટલે પેથોબા બોલાતા હતા તમને પણ કોઈક મજૂરી લઈ જવા હતા એટલે.
હા ચમ એવું?
ઓહો,
પણ પેથોબા હમણાં ભેગા છે, કોઈ કીધું નહીં મને.
આ તો નહીં મોનો નહીં મોનો.
હા એટલે શું કહેતા હતા પેથોબા?
એટલે કે જેઠુભા ભાડો ને તો તમે મેકલ છે, મજૂરી કોમ લઈ જવા અહીં.
હા એવું હારું હડે ને,
જેઠિયો જ્યો આબરૂ જોત મારતો.
થોડો ટેકો કરો.
આ તારી ભલું થાય તારો શંભુડા, આટલું બધું શરીરમાં ખાધેલું હોય તોય બે હાથે તો લઈ જઈ. તારી જિંદગી તો ધૂળ પડી ધૂળ. પરિવાર તો ઠેઠથી એવો જ છે, કોઈ છકરું આવતું નહીં અને હોમાં બહાદુરી કરવા આવી ગઈ.
એટલે જેઠુભા આ હાથે વાજ્યું હોય એટલે
એટલે હું વાજ્યો શંભુ, આ ભીધેલો માણસ તો આમ કરે આમ કરે ઉપર હાથે લઈ જાઓ માણસ છું. અને તમે વાત કરો છો કે બે હાથે એટલો લઈ જાઓ હો.
એટલે મુએ બે હાથે બે ડોલો ઉપાડું, પણ આ ઓગળી ને વાજ્યું એટલે
એ તો બધા માણસ ઘટતા આવડે શંભુજી, કોક શરીરમાં કશું હ નહીં લાગે. હા
શું કરવાનું? પકડી ગયો તો એ બોનો કરવો પછી શંભુ બોનો કરવો પછી ને આબરૂ જા તારી.
અમે હા
જેઠુભા આ તો ઉપાડી નાખું, આ તો હું મોટા મોટા કેલબા ઉપાડી લઈ જાઉં.
તો ઉપાડી ગયો.
અરે ડોલ હ એટલે દુખા એટલે બે આછી ઉપાડું કોઈ.
એટલે અમે ખેમજી પરિવાર તો ઠીકથી ફેવાયેલું જ છે. એટલે અમાર ઉપર જીવો તમે તો અમાર ઉપર જીવો હો.
એટલે તમે હું કરી બચાવ્યું?
હા હા, ખાવા તો તમે જો થાળી ભરી ભરી ખાતા હોય, અમારી નજર તમારી થાળી હોમ હોય શંભુજી.
એટલે આમાં ઘેર ખાતા આવીશું ચોક બીજા નહીં કોઈ.
એ તો કોને ખબર? હા અમે જોયું, ઉપાડી જો સોના મોના ઉપાડી જો. જો કહો ખેમજી પરિવાર.
પછી આયો દારૂડિયો.
એટલે ખાલી તમે આવો લે. અલ્યા ખાલી મારું નોમ પડે ને નોમ તોય સિક્કા થઈ જોય. હા હા કશો વાંધો નહીં, તમે તાર આવો થઈ જાય કોમ હો. એ હા. હલો, ના તો કાલ રાખશો. અરે પનોતી હોમી ઉતરી હે પનોતી. અરે આખા ગામમાં જોવા આડી ઉતરે એનું કોમ બગાડે એવી પનોતી હે બોલો. અરે શી અમારે એક ભેમજી વાળાના. હારો તો પછી વાત કરું. એ હા, એટલે તમને શરમ આપી જોવો લે, આડા ઉતરતા શરમ આપી જોવો.
અલ્યા પણ એમાં શાની શરમ?
એટલે કોઈ ખાડા કોમે જતું હોય તરત તમને નરવાઈ મળે આડું ઉતરવાની.
હું તો તાર ખેતરમાં જતો હતો.
એટલે આ ઓઢા તળાવ જઈને મડકા પાર આવે. હું અમે નામ ખોયું, તમે ભેમજી નું કોઈ રાખ્યું નહીં.
એ ટોટાજી, મોન મોન બોલો, મોન મોન બોલો.
એટલે મોન ના બોન બધું મોભારા મેકીને આવ્યા હું હાલ હોવ. મારું કોમ બગાડ પછી હાલું મોન હાલું લે.
તમારું શું કામ બગડ્યું? હા
એટલે હું હારા કોમે પેલે જમીન દસ્તાવેજ કરાવવા જતો તો અને આ ઓઢો આડો જચ્યો, હવે હાનું કોમ થાય મારું?
હા, એટલે વાઢો નહીં, આપણો ભાઈ હે, તમને ખબર નહીં ભાઈ હે.
ભાઈ પણ હું ગાઢી નાખ્યું ભાઈ હો, ગાઢી નાખ્યું. તમારા જેવા ભાઈઓ જોવી ના એક નંબર ના ચોર છો તમે તો.
ઓ તારી જો પુંજાજી, આ ખેમજી પરિવાર કરો. હા, હવા ઉડવા માંડ્યો હમણાં, હવા ઉડવા માંડ્યો.
ઉડે લે ખેમજી પરિવાર તો ઉડશે અને ઉડતો રે.
હા,
તમાર જેવો નહીં, ભેમજી જેવો ચોર.
એટલે હોરે અમે ચોર રે, અમે હોરે વાઢા અમાર હારાઈ. એટલે તમાર તો માણસો જોયા. હા, માણસો જોયા અમે.
જોયે ખાલી વાઘ ને વાઘ શીખ નહીં
ના સી
કાગળ ના વાગી, કાગળ ના વાઘ. હા, સમજી જજો ખાલી.
ચમ કાગળ ના એટલે
અલા એક પાણીની ડોલ ની પડકતા એવું વાઘ બનવાની શક્યતા હોય. પાણીની ડોલ.
અલ્યા પોણે નહીં, આખું પીપળું ઉપાડી ફરી એવાય.
અલા હું મારી હગી હોય છે જોઈને આવ્યો પુંજાજી. કોમ પેલા રહ્યા લાડક વાળા શંભુજી, એ એક પાણી ડોલે નતા ઉપાડતા.
હા હા,
લે તારી અહીંયા શંભુડો તમ આબરૂ કાઢવા બેઠો લે. કોઈ કોઈ ને હવાનું હમ જ નહીં ઉપાડતો, એ લોહી પીવા બેઠો.
પહા કે અમે ખેમજી પરિવાર ઓમ ને ઓમ મોટી મોટી ટોપો ખાલી વાતો કરવાનું હોય યાર.
એટલે શંભુ ડોલ નહીં, આખું ટેન્કર ઉપાડી ફરે એવો મોણા.
અમે જોયા હો, જોયા ટોટાજી, પુખ્તાવજો તમારા શંભુડા લાડક વાળા ભાઈને. હો
પછી કેવા હોય આવજો. હડો.
રસ્તે જો હો, રસ્તે જો.
એટલે જો ડોલ તો ઉપાડેલી હશે ને તો હોડાજે ઘરમાં આવીને મારશો પા ઓવ.
ઓ તારી પછી અમે બંગડે નહીં પહેરી હોય ને ટોટાજી, અમે ઘરમાં જે ફૂંચી મારે આ માણસ છીએ.
હવે જોયા તે દા તો માર ખાઈને ગયા તા એક બીજા. પણ આ શંભુડો એટલે આ ગામમાં તો મોટી મોટી ફાડતી ફરતો હોય હ, અને ડોલ ના ઉપાડે કે આર્યો. એ શંભુ, એ શંભુ, તો મર્યો લે, તો જઈને મર્યો આર્યો. એ તો મરશે. ફળો ભાઈ ખેતરમાં ફળો લે, આપણું ઘટાઈ ઘટાઈ ખેતરમાં મૂઢો થઈને હંતાડો છો.
એટલે પાડ્યો નાખવા ગયો તો નતો રખડવા ગયો.
એટલા પાણીઓ નાખવા છે એટલે મોઢું વતા દેવાનું નહીં વતા દેવાનું લે તારે.
પણ હું છે મોટા ભાઈ,
હું છે એટલે હું કરવા આબરૂ કાઢવા બેઠા હો લે, હું કરવા આબરૂ કાઢવા બેઠા હો?
એટલે હું ચોકડો આબરૂ કાઢી હે.
ના તમે તો વધારે તમારા બાની આબરૂ તમે તો લઈ ગયા આસમાને.
એટલા કોઈ અમે કોઈ ઝઘડા કરવા નહીં ગયા, કોઈને લૂંટવા નહીં ગયા.
એટલે આ ઝઘડા કરીને એકને માર્યો હોત ને તો બા બેઠો બેઠો રાજી હોત. ઓહો
પણ ઝઘડા કરતા મને નહીં આવડતું.
ના કરતો ખાતા આવડો, મારે જ ખાતા આવડો.
એટલે કોઈ આમાં હાથમાં કોઈ એમ જ છે, કોઈની માર નહીં ખાધી આ દાડા સુધી કોઈ.
હતી એમ જ હતી, પણ હવે તો બંગડીઓ પહેરીને બેસી ગયો તું.
અમે હું કેમ મંગળીએ પહેરી, આ હાથે ઘડિયાળ પહેરી,
તો પેલા આબરૂ ચો ઘટાડ આવતી હતી તારા
પણ આપણું ચોકન કઢાઈ હે મુએ ઓ અટન
ચોકન ઘટાઈ એટલે મોને તો નહીં નહીં.
પણ ઇન્દમ ચોકન મોનું
ઓહો હવે ખબર પડી કે બા ચમ મરી ગયા. એટલે જો જીવતા હોત ને તો હોય ના હોય મરી જોત.
ચમ હોય ને હોય મરી જત. એટલે કોઈ મુએ નહીં માર્યા કોઈ વાત કર, ઉંમર થાય એટલે મરી કોઈ.
એટલે પેલા મારી વાત ખબર, પેલા ભેમજી વાળા કહેતા હતા કે તમારો શંભુ ડોલે ઉપાડે તો નહીં, ભલે ત્યાં તું ના ઉપાડે કી.
હા, એ તો મને આ ટટલી વખત વાંચી હતી ને એટલે બે હાથથી ઉપર લાવતો હતો, નકર તમને ખબર છે ગેલર ગેલર ગભા કરી લાવું એવું.
એટલે તારા હાથ કપાઈ ચમ ના ગયા? હ કાપી નાખી દેવા તા પાર આવો.
અરે ભાઈ કહું તો શું કે ટટલી વખત વાંચી એટલે.
એટલા શંભુ વાભળ, સિંહનો એક વાગડી દુખાય ને તો પંજો મારવા ભૂલે નહીં હેર્યો, પંજો મારી જ દે લે. ચાર વાગડીઓ સિંહ ના પાન બીજી
આ વાત સાચી હે, પણ હું એના વાતે શું મગજમારી કરું?
મગજ મારી નહીં એટલે બંગડીઓ પહેરી દીધી તમે એમ કયો.
અરે બંગડીઓ પહેરી એ બીજા, આ પહેરી ઘડિયાળ જો.
ઘડિયાળ પહેલું ટાઈમ જોવાનો લે, ટાઈમ તો ખોયો તમે ખોયો.
અરે ટાઈમ તો હવે આવશે. તમે કીધું કોને એમ કે પેલા
અલ્યા પેલો જેઠિયો મને ગોમ વચ્ચે આબરૂ લઈ જાય પુંજો બે બે ઓવા ગોમ વચ્ચે વાત કરી મેણું માર્યું મને કે તમારો ભાઈ ડોલ નતો ઉપર એક તો
કે આવું જ કે યુવાને કે તમારા જેવો ચોરીઓ નહીં કરતા, તમારા જેવો દારૂડિયા નહીં ફરતા, આ તમારા જેવા નહીં વાઢા ફરતા.
હું કહું એટલે કીધું બધું કીધું પણ એને એવું કીધું ખબર કે ડોલ ના ઉપર એકતા હોય તો ગોમમાં પંચાયત કરવા ના ન્યા કરવું, આવું કીધું મને.
હા હમ આજ તો ભેમજી વાળા ભમાયા ના વગર ના મેલું.
ચોકન જાવ એટલે
ભમા જાઉં ભેમજી વાળા ચમ
ઓહો અત્યાર સુધી કશું કર્યું નહીં, હવે ભમાવા હેડે. એટલે એકલા જ ભમાવ થયો
ઓ તાન હાથે એમ જ છમ તો કોઈ
હાથે એમ જ નહીં બ તમારા મોય વાજ્યું નહીં તમને તો
ચમ નહીં. અરે પણ વાત નહીં કે અમે તો એમ જ આવા ચમ કે મારો આબરૂ કાઢી ને ગોમાં કઈ કઈ.
આબરૂ પે ડોલ નતો ઉપર તો તાર નથી જતી તારી આબરૂ. હા હવે આબરૂ જાય.
અરે
હા
મારા ભાઈ કહું છું ટટલી વાગી વાજી હતી એટલે
કશું નહીં લે, તમે બધા રે ખોટા મગજમારી કરો, ઘર આગળ કૂતરું પહા હોવ ગામમાં જઈને તો પાછળ આવો હો
હારું તાન જોવું મુએ ભમા જાઉં.
તો જાવ એટલે. અલ્યા ભાઈ ગોઠિયા ખાતો ખાતો પાહો ઘેર આવે જપી જા.
એટલે ગોઠિયા તો યુવાન ખવડાવવા નહીં, આ ખેમજી વાળા નહીં.
બાનું નામ લે નહીં હો, બાનું નામ લે નહીં. ખોયું હોત તમે તો ખોયું બે બે હોય ખોયું નામ લેવાની બાનું.
અરે બારનું નામ તો હાજર લાયા હી અમે.
ઓવે જોયું અત્યારથી ભોય પટકતું કરીએ
એ તો અમે નહીં કહેતા ઘરના જ પગ ખેંચી.
હું ઘરના
એ રે
ઘરના એટલે એ તો ખેંચી તમારા મોય તેવડ ના હોય તો પગે ખેંચી ને ભોડું ખેંચી. ઓવો
હમ શું કરવાનું મારા?
હડો એનો જવાબ આલવાનો છે હવે. હડો
હાર હડો.
તમ પાવડો મેં લીધો કાપવા નહીં
ના ના હું આ રે હાથ હું કરવા નહીં.
એટલે જેલમાં જતા બીવો એમ કો લ્યા. ઓવો જેલમાં જતા બીવો.
અરે હરિયા ગણવાનો તો ગણતો થઈ ગયો, પણ પાયા વગર નહીં મેલું.
અલે આ નેહામાં એકડી ગણી દઈને હું હળૈયા ગણશો? હા એકડી આવડી હતી સાહેબે કીધી તારા
હમિતા ગુજ્જુ પર બે દાડા વાળી પોણી ની ચાલે, આળો આવી ગયો હોય તકલીફ ગાડવાની છે નવી પાઇપલાઈન
તે ગાડી નાખી હાલ અભી.
એટલે ખાડો ગોદો ના તો મોટો ખોદજો એટલે બે ડટો.
એટલે તમારા માટે નહીં ગોતા હોય
અમાર માટે નહીં, તમારા માટે જ કહું.
ચકલી માટે ગોત દે, પાણી બંધ થઈ ગયું ને એટલે
ચકલી નહીં હવે તો તમે બેવાની હોય દાટવાના ઓવો સમાધિ બનાવીએ તમારા નોમની.
સમાધિ બનાવી ને તો સપના બનાવજો, સપના વાતો કરજો હોય ટોટાજી. રિયલમાં તો આવા છે ખાઈ જવા માણસો ઈ.
એટલે ડોલ નથી ઉપાડી કે આખા ગામમાં બચ્ચા કરી હે.
હાથ ના હાથ ના ઉપાડે શંભુ, હાથ ના ઉપાડે, બૈડી ઉપાડે તાકાત હોતી નહીં ડોલ અને હાથ ઉપાડવા.
માપમાં રહેવાનું માપમાં હોવો. હા
ટોટાજી મનમાં બોલે હારું, હાથ ના ઉપાડશો કીધું.
અહીંયા મોન તો કીધું તું કે મોભાળા મેકીને આવ્યો મૂલ્ય.
મોભારો મૂકીને આયા એટલે તમારા હાથ પગ તોડાવવા તો આવી જાવ પછી. સાચી વાત ને?
એટલે હાથ પગ તો કુના તૂટી કુને ખબર હે?
તારા તૂટી જ જાય.
એ સોને મને બંધ થાય બંધ થાય આમ.
કોલમ ઢાક પડે છે.
લે કોને
હા, માપમાં
એટલા હું તમારે
તો કોને ભમાવત હું.
એટલે તારી ચરબી જાય તારા ઘેર બતાવવાની હોવા, નકર પછી ભમાયો. હા,
ઓ આ તારી જો કલર
ઓય ચાલો ભમાઈ નાખીનો પૈસા હોય પણ.
બેઠો.
ઓ તારી જો
અલા હું સંપુ તારે હું હું તારે
એ એ એ અલ્યા હું હું તો
ભલે તમે આખા જો વાને તો
આ જો કલર અલા ધનુબાને શરમ
અલ્યા
તારનો
કરતા નહીં
તમારા
વારી
એ સબ્બો છોડ મેલ, શંભુ છોડી મેલ તું.
મારા બે મારું એ મોન રાખતા નહીં. આ તમે આ બે પરિવારે શું ધાર્યું લ્યા?
વાને તો અમે ભમાવાના હી ભેમજી વાળા તો.
અલ્યા ભેમજી વાળા અને પેલા એ ખેમજી વાળા બે બે ભાઈ જ હતા અને તમે બે ભાઈ જ છો. આ હું તમે મળે દાવ
આ તો ભાઈ હતા, આ તો દુશ્મન એ દુશ્મન.
એટલા ભાઈ હતા યાર, ભાઈ હતા હતા.
દુશ્મની દુશ્મન જાણા જો તાર પેલા હાથના નોળિયા કોઈ લડતા જ હોય.
ઓ આ તારે જો કા શંભુરો કરે
પેલા બે ભાઈ તો એક વાટકા વેચી ખાતા એવા હતા. અરે તમે આ પાછા હો લડ લડ.
એટલે આ તો જે ખાય ખોય ને એમાં થૂકી એવાય, એટલે વાન અંગાત સંબંધ રાખવા મજા નહીં કોઈ.
એટલે ટોટાજી હજુ માપમાં હો, અમે થૂક્યા નહીં થાળી. આ તમારું ગાધું નહીં ક્યાં તો ગાધું પુંજાજી આપણે
કોઈ દાડે
વાત કરો.
અલ્યા ખાધું જ છે તાર એકબીજાનું તમે ખોપ છો કે શું કરવા આવી ઝઘડા કરતા હશો?
આ ટોટાજી છોકરાને હગાઈ હતી તારે કોણ ખાતું હતું શીરો? હા, મેં હમણાં આગળ તો પહેલા જ બેસી ગયા હતા એટલે ખાવા જાવ એમ કયો.
એ તો પેલો જેઠ એ તો પેલો જેઠિયો હતો, દારૂડિયો નતો પાવ.
અલ્યા એ તો
આ જેઠિયો દારૂડિયો પાવ હોરાજી શંભુ
અલ્યા એ તો
હવે અમે દારૂ શું કોમ હતા બીજું.
વાત કરી.
ખાવા એ જ આવશે તાણ ભાઈ હી તો એરા જ આવશે કે થોડા ગોમના આવશે અને ભાઈ હી તો બોલાવાય પડશે. હવે થોડા ઝઘડા કરવાના હોય આ દેરા આયા તમારે જવું પડશે.
ના રે, અમારે કોઈ વ્યવહાર રાખવા જ નહીં વાન અંગાત.
અલ્યા એ તો વ્યવહાર તો રાખવો પડે ટોટાજી. તમે આ મોટા રાવણા બેહો એવા થઈને
તને કહી દઉં માપમાં રહેજો હોવે, ને કોક દાડો તો જાય ઉપર અવળા ઢોલે જાય હો રાખજે.
હોવે.
અને ઝઘડો હેનો હે તમારા આર્યો?
હારું હારું કોણ જાય?
એ તો બરોબર જે હે.
ધનુબાના શરમે છોડી મેલ્યા હો. ધનુબાના શરમે યાદ રાખજે. ઓ ગરીબ ગરીબાર ધનુબા નહીં આવતી.
શાંતિ રાખ તું, શાંતિ રાખ હોવે. તારો તો એક દાડો જો અવળો ઢોલ ના વગાડે તો મુએ ટોટા નહીં હો રાખજે.
અલ્યા તમે જો ને આવી લડવા ના હોય, ભાઈ ભાઈ લડશો તો તમે શું કરશો પછી?
હા, મારું GJ ચોવીસ ઓફિશિયલ. હા.